છેલ્લા ઘણા સમયથી શિક્ષણ જગતમાં ચાલતી લાલિયાવાડીને લઈ શિક્ષકો બદનામ થઈ ગયા છે, પરંતુ આજે પણ એવા શિક્ષકો છે કે જે ગુરુના પદની શોભા વધારી રહ્યા છે અને આજે પણ તેમના માટે તેમના શિષ્યોમાં લાગણી છે. તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા શિક્ષકોની બદલી કરવાના આદેશ કરવામાં આવ્યા છે અને આ આદેશ બાદ શિક્ષકો શાળાઓ છોડીને બદલીવાળા સ્થળ પર જવા માંડ્યા છે. ત્યારે બનાસકાંઠા જિલ્લામાં કેટલીક શાળાના શિક્ષકોની બદલીને પગલે વિદ્યાર્થીઓ દુઃખી થઈ ગયા છે. આપણે કાલે જોયું હતું કે ધાનેરાના નેનાવા તાલુકાની પ્રાથમિક શાળામાં શિક્ષકની બદલી થતાં આખું ગામ હિબકે ચડ્યું હતું. ત્યારે એકવાર ફરી આવા જ દ્રશ્યો થરાદ તાલુકાના પઠામડા ગામમાં જોવા મળ્યા છે. આ શાળામાં ત્રણ શિક્ષિકાની બદલી થતાં આ શાળાના વિદ્યાર્થીઓની આંખોમાં આંસુઓ આવી ગયા હતા. શાળામાં વર્ષોથી બાળકોને વિદ્યાર્થી નહીં પરંતુ પોતાના સંતાનની જેમ ભણાવતી જાગૃતિબેન પંડ્યા, નેહાબેન પટેલ અને વિદ્યાબેન પરમારની બદલી અન્યત્ર થતાં આ ત્રણ શિક્ષિકાની વિદાય સમયે શાળામાં અભ્યાસ કરતા બાળકો રડતા જોવા મળ્યા હતા. આ ત્રણ શિક્ષિકાની વિદાય બાદ બાળકો રડતા રડતા ઘરે પહોંચ્યા હતા અને રાત્રે આ શિક્ષિકાઓની વિદાયના વિરહમાં ભૂલકાઓ જમ્યા વગર સૂઈ ગયા હતા.